કીડી અને ખડમાકડીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વખતે ઉનાળો હતો અને એક કીડી પોતાના માટે અનાજ એકઠું કરવા સખત મહેનત કરી રહી હતી. વાસ્તવમાં તે વિચારી રહી હતી કે શા માટે સૂર્ય મજબૂત થાય તે પહેલાં તેનું કામ પૂર્ણ ન કરી લે. કીડી ઘણા દિવસોથી આ કામમાં વ્યસ્ત હતી. તે દરરોજ ખેતરમાંથી અનાજ ભેગી કરીને પોતાના ડબ્બામાં જમા કરતી હતી. તે જ સમયે નજીકમાં એક તીતીધોડા ઉછળી રહ્યો હતો. તે આનંદથી નાચી રહ્યો હતો. ગીતો ગાઈને જીવનનો આનંદ માણી રહ્યો હતો. પરસેવાથી લથબથ કીડી અનાજ લઈ જતા થાકી ગઈ હતી. તે તેની પીઠ પર દાણા લઈને છિદ્ર તરફ જઈ રહી હતી, ત્યારે એક તીતીધોડા તેની સામે કૂદી પડ્યો. કહ્યું, પ્રિય કીડી, તું આટલી મહેનત કેમ કરે છે? ચાલો જલસા કરીએ. કીડીએ ખડમાકડીની અવગણના કરી અને દરેક દાણાને ખેતરમાંથી ઉપાડ્યા પછી તેના છિદ્રમાં એકત્રિત કરવાનું ચાલુ રાખ્યું. મજામાં ડૂબેલો ખડમાકડો હસે છે અને કીડીની મજાક ઉડાવે છે. તે તેના રસ્તામાં કૂદીને કહેશે, પ્રિય કીડી, આવો અને મારું ગીત સાંભળો. શું અદ્ભુત હવામાન! ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. સોનેરી સૂર્યપ્રકાશ છે. મહેનત કરીને આ સુંદર દિવસ કેમ બગાડો છો? કીડી ખડમાકડીની હરકતોથી નારાજ થઈ ગઈ. તેણે સમજાવ્યું અને કહ્યું, સાંભળો ખડમાકડી, થોડા દિવસોમાં જ ઠંડીનું મોસમ આવવાનું છે. પછી ઘણો હિમવર્ષા થશે. અનાજ ક્યાંય મળશે નહીં. મારી સલાહ છે કે તમારા પોતાના ભોજનની વ્યવસ્થા કરો. ધીરે ધીરે ઉનાળાની ઋતુ પૂરી થઈ. મસ્તીમાં મગ્ન તીતીધોડાને ઉનાળો ક્યારે પૂરો થયો તેનું ભાન જ ન રહ્યું. વરસાદ બાદ ઠંડીનો ચમકારો આવ્યો હતો. ધુમ્મસ અને હિમવર્ષાના કારણે સૂર્ય માંડ દેખાતો હતો. ખડમાકડે તેના ખોરાક માટે કોઈ અનાજ એકઠું કર્યું ન હતું. બધે બરફની જાડી ચાદર હતી. ખડમાકડી ભૂખથી પીડાવા લાગી. તીડ પાસે હિમવર્ષા અને ઠંડીથી પોતાને બચાવવા માટે કોઈ વ્યવસ્થા પણ નહોતી. પછી તેની નજર કીડી પર પડી. કીડી ખુશીથી તેના છિદ્રમાં સંગ્રહિત અનાજ ખાઈ રહી હતી. ત્યારે ખડમાકડીને સમજાયું કે તેને સમય બગાડવાનું ઇનામ મળ્યું છે. કીડીએ ફરીથી ભૂખ અને ઠંડીથી પીડાતા તીતીધોડાને મદદ કરી. તેને ખાવા માટે થોડું અનાજ આપ્યું. કીડીએ પોતાની જાતને ઠંડીથી બચાવવા માટે ઘણું બધું ઘાસ અને ભૂસું એકઠું કર્યું હતું. તેણે ખડમાકડીને તેનું ઘર બનાવવા માટે પણ કહ્યું. વાર્તામાંથી બોધ: તમારું કામ સખત મહેનત અને સમર્પણથી કરવું જોઈએ. જો તે સમયે લોકો તમારી મજાક ઉડાવે તો પણ તેઓ પછીથી તમારા વખાણ કરશે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.